તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર થયો છે બુધવાર. આજે બપોર અને બપોર પછીના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહીઓ રહેલી છે તેના ઉપર એક નજર કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો હવામાન વિભાગે મિત્રો મોટી આગાહી કરી છે. અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. તો તેર જિલ્લાઓ માટે તો રેડ એલર્ટ પણ જાહેર કર્યા છે. જેમાં મિત્રો હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહીઓ છે. રાજ્યમાં એકસાથે વરસાદની પાંચ પાંચ સિસ્ટમ સક્રિય હોવાના કારણે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. બપોરના સમયગાળા દરમિયાન તેર જિલ્લાઓ માટે તો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને છ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. જેમાં મિત્રો તેર જિલ્લાઓની વાત કરીએ તો જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી તેમજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ સહિતના તેર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ છે જે જોવા મળવાનો છે અને છ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. જેમાં મિત્રો રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી અને ડાંગ સહિત છ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે, જેથી મિત્રો લોકોને સાવચેત રહેવાનું પણ જણાવવામાં આવી રહી છે. સાથે સત્તર જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટની જાહેરાત કરી છે. આ જિલ્લાઓમાં હળવા તેમજ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો હવામાન વિભાગે તો લોકોને સાવચેત રહેવાની અને જરૂર ન હોય તો બહાર ન નીકળવા માટેની સલાહ પણ આપી દેવામાં આવી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે, તેથી તંત્રને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી રહી છે. તો હવેથી મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોમાં બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદની આગાહીઓ રહેલી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. સૌપ્રથમ આપણે વાત કરીશું કે દક્ષિણ ગુજરાતના કયા ભાગોમાં વરસાદ જોવા મળવાનો છે અને તેના વિસ્તારો ઉપર એક નજર કરીશું. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર પવન સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સુરત લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. વ્યારા લાગુના વિસ્તારોથી લઈને નવાપુર, નંદુબાર લાગુના વિસ્તારો છે ત્યાં તેમજ રાજપીપળા, ભરૂચ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહીઓ રહેલી છે.
સાથે સાથે વધુમાં જાણીએ તો નવસારી લાગુના વિસ્તારો છે, સાથે સાથે બીલીમોરા, વાસંદા, આહવા ડાંગ લાગુના વિસ્તારો, વલસાડ લાગુના વિસ્તારો છે, ત્યાં મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. વાપી લાગુના વિસ્તારો છે, અબોસી લાગુના વિસ્તારો છે, તેમજ સાપુતારા, વાની, કપરાડા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ભિલાડ લાગુના વિસ્તારો છે, સિલવાસ લાગુના વિસ્તારો છે, ખાડોલી લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તેના આસપાસના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. તો સાથે સાથે મુંબઈ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અતિભારે વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે વેધર મોડલ અનુસાર મિત્રો દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે, કારણ કે અરબ સાગરનો ભેજ આ તમામ ભાગોની અંદર વરસાદના રૂપે ગમરોળતો જોવા મળવાનો છે. પવન સાથે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. હવે વાત કરીશું મિત્રો સૌરાષ્ટ્રના કયા ભાગોની અંદર આજે બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું. સૌપ્રથમ ભાવનગર લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ભાવનગર લાગુના વિસ્તારો, સોનગઢ, પાલીતાણા તેના આસપાસના વિસ્તારો છે, ગામડાઓ છે, તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે જેસર લાગુના વિસ્તારો છે, તળાજા લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. રાજુલા, પીપવાવ, મહુવા લાગુના વિસ્તારો, ખાંભા લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તુલસીશામ લાગુના વિસ્તારો, ગીરગઢડા લાગુના વિસ્તારો, ઉના, કેસરિયા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળવાની છે. સાથે સાથે વેરાવળ લાગુના વિસ્તારો છે, ટીમરી લાગુના વિસ્તારો છે, તેમજ કોડીનાર તેમજ આ તમામ ભાગો છે જ્યાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. વાંકબારા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. ગડુ લાગુના વિસ્તારો, માલિયા, સાસણગીર લાગુના વિસ્તારો, તલાલા, ગીર નેશનલ પાર્ક આ તમામ ભાગોની અંદર સારા વરસાદની આગાહી છે. માંગરોળ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે કદાચ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો કુતિયાના, ઉપલેટા, જેતપુર લાગુના વિસ્તારો છે, ભાણવડ, સિસલી, પોરબંદર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. તો દ્વારકા લાગુના વિસ્તારોથી લઈને ભાતિયા લાગુના વિસ્તારો છે, ખાંભલિયા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે રાજકોટ લાગુના વિસ્તારો, ચોટીલા આ તમામ ભાગો છે, બોટાદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાપર, વેરાવળ લાગુના વિસ્તારો છે, ધાન, બોટાદ, રાણપુર લાગુના વિસ્તારો, ધંધુકા લાગુના વિસ્તારોથી લઈને વાંકાનેર લાગુના વિસ્તારો, લીંબડી લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. સાવડી, વાંકાનેર, મોરબી લાગુના વિસ્તારો છે, માલિયા લાગુના વિસ્તારો છે, તેમજ હલવાડ લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. ધ્રાંગધ્રા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો કુડા લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળવાનો છે. એટલે કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે જાણીશું કે મિત્રો કચ્છના કયા ભાગોની અંદર વરસાદની ગાત તોડાતી જોવા મળવાની છે. જેમાં તમે જોઈ શકો છો કે લખપત લાગુના વિસ્તારોથી લઈને લલિયા તેમજ ભાંડલી લાગુના વિસ્તારોથી લઈને ખાવડા, રણપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ભુજ લાગુના વિસ્તારો છે, ગાંધીધામ લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે શીશગઢ લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો વડોદરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ખંભાત લાગુના વિસ્તારો છે, તારાપુર, બોરસદ લાગુના વિસ્તારો, વડોદરા, ડભોઈ લાગુના વિસ્તારોથી લઈને આસપાસના જે વિસ્તારો છે, ગામડી લાગુના વિસ્તારો, બોડોલી લાગુના વિસ્તારોથી લઈને ચાંપાનેર, આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. શિનોર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. કરજણ, પારીખા લાગુના વિસ્તારો, ચાણોદ લાગુના વિસ્તારોથી લઈને નસવાડી લાગુના વિસ્તારો, તિલકવાડા, આ તમામ ભાગો છે. સાથે સાથે રાજપીપળા લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. તો ડેડિયાપાડા તેમજ ઉમરપાડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. તો કોસંબા લાગુના જે વિસ્તારો છે ત્યાં, સાથે સાથે મોટા મિયા, માંગરોળ લાગુના વિસ્તારો છે, ડુંગરી લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. વાદળોનું જોર મિત્રો આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ આજે મિત્રો રહેલી છે. જેમાં અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને મહેમદાવાદ લાગુના વિસ્તારો છે, ધોળકા લાગુના વિસ્તારો છે, નળ સરોવર, વીરગામ લાગુના વિસ્તારો, કપડવંજ તેના આસપાસના ગામડાઓ, કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, બાલાસિનોર તેના આસપાસના ગામડાઓ, તો ડાકોર તેના આસપાસના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આણંદ તેના આસપાસના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સુનાવ લાગુના વિસ્તારો, નડિયાદ તેના આસપાસના વિસ્તારો, ઓડે, કસોર લાગુના વિસ્તારો છે, સારસા લાગુના વિસ્તારો છે, સાવલી, આ તમામ ભાગોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ડાકોરના ઉમરેઠ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. પણસોરા લાગુના વિસ્તારો, ઠાસરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. કઠલાલ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. વધુમાં જાણીએ તો બાયડ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. ડેમઈ, વીરપુર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. પ્રાંતિજ લાગુના વિસ્તારોથી લઈને તલોદ, ધનસુરા લાગુના વિસ્તારોથી લઈને મોડાસા, માલપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો હિંમતનગર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ઈડર, વડનગર, મહેસાણા, મોઢેરા, પાટણ લાગુના વિસ્તારો છે, સિદ્ધપુર લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર બપોર પછીના સમયગાળા દરમિયાન ભારે વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. આજે મિત્રો ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે.
અમુક વિસ્તારોની અંદર દસથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ ખાબકે તેવી પણ મિત્રો શક્યતાઓ રહેલી છે. વરસાદની સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આ રીતે પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે, જેના લઈને ગુજરાતની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે.